હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ ખીચડીની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો આ દાલ ખીચડી ખાવામાં એકદમ ટેસ્ટી અને એકદમ રેસ્ટોરન્ટ જેવી બની અને તૈયાર થઈ જાય છે અને આને આપણે એકદમ સ્પેશિયલ તડકા સાથે બનાવવાના છે. તો આ ખીચડી એકદમ સરસ સુપર યમી તૈયાર થાય છે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા આ રીતે 1 કપ જેટલા ચોખા લીધા છે. જે ઘરમાં આપણે રેગ્યુલર ખીચડી બનાવવા ચોખા યુઝ કરીએ છીએ તે જ ચોખા લીધા છે. તો હવે આપણે આ રીતે એક બાઉલ લઈ અને હવે આપણે બધા જ ચોખા આપણે તેમાં એડ કરી દેવાના છે. અને હવે આપણે તેમાં થોડું આ રીતે પાણી એડ કરી અને આને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. તો ચોખાને આ રીતે સારી રીતે ધોવાથી તેમાં રહેલું જે વ્હાઈટ પાણી છે તે નીકળી અને આ રીતે અલગ કરી લેવાનું છે. તો આમાંથી પાણી કાઢી લઈશું. તો આપણે ચોખામાંથી બધું જ પાણી છે તે કાઢી લીધું છે. તો હવે આપણે ચોખા ડૂબે તેટલું આપણે આમાં પાણી એડ કરવાનું છે અને હવે આપણે આને પલાળી અને આને 20 મિનિટ જેવું આપણે આને રહેવા દેવાનું છે. તો હવે એ રીતે જ આપણે બીજું બાઉલ લેવાનું છે અને તેમાં અડધા કપ જેટલી તુવરની દાળ લઈશું અને હવે આપણે તેમાં 1/4 કપ જેટલી મસૂરની દાળ લેવાની છે. જે આ રીતે મસૂરની દાળ આવે છે તે જ આપણે લેવાની છે. જો મસૂરની દાળ ના હોય તો તમે તેમાં ચણાની દાળનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે તેમાં 1/4 કપ જેટલી મોગરની દાળ લઈશું, એટલે જે મગની દાળ આવે છે ફોતરા વગરની તે જ આપણે દાળ લેવાનું છે. તો ટોટલ અહીંયા આપણે 1 કપ જેટલી મિક્સ દાળ લઈ લેવાની છે. તો આપણે 1 કપ ચોખા સાથે 1 કપ મિક્સ દાળ લીધી છે. તો હવે આપણે આમાં પાણી એડ કરી અને આને સારી રીતે ધોઈ લઈશું અને અમે આમાં રહેલું બધું જ પાણી છે તે કાઢી અને અલગ કરી લઈશું. અને આપણું દાળ ડૂબે તેટલું આપણે તેમાં બીજું પાણી એડ કરી અને આને પણ આપણે 20 મિનિટ જેવું પલાળવા દઈશું. તો આપણે દાળ અને ચોખાને 20 મિનિટ જેવું પલાળવા દેવાના છે. તો 20 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ તો આપણા દાળ ચોખા સારી રીતે પલળી ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણા દાળ ચોખા સારી રીતે પલળી ગયા છે. તો આ રીતે આપણે દાળ ચોખાને પલાળીને રાખીશું તો તેને આપણે કૂક કરતી વખતે વધારે સમય નહીં લાગે. તો આપણા દાળ ચોખા સારી રીતે પલળી ગયા છે. તો આમાંથી બધું જ પાણી કાઢી લઈએ. તો હવે આપણે દાળને બાફવા માટે આ રીતે એક કુકર લેવાનું છે અને હવે તેમાં આપણે બધી જ પલાળીને રાખી છે દાળ, તે દાળ આપણે આમાં એડ કરી દેવાની છે. તો આ રીતે આપણે તેમાં બધી જ દાળ એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો આપણે આને કુકરમાં બધી જ એડ કરી દીધી છે. તો હવે આપણે તેને બાફવા માટે આપણે આમાં 2.5 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો ટોટલ આપણે આમાં 2.5 કપ જેટલું પાણી એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં આમાં 2.5 કપ જેટલું પાણી એડ કરી દીધું છે. તો હવે આપણી દાળમાં એકદમ સરસ કલર આવી જાય તેના માટે અડધી ચમચી જેટલો હળદર પાવડર અને આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું, જેથી કરીને આપણી દાળ છે તે ફટાફટ બફાઈ જાય. અને હવે આપણે આને એકદમ પરફેક્ટ એવું મિક્સ કરી લઈશું અને હવે આપણે આનું ઢાંકણ બંધ કરી અને આને 5 સીટી કરી લઈશું.
અને આપણે આને ગેસ ઉપર 5 સીટી કરવા રાખી દઈશું. ત્યાં સુધી મેં અહીંયા 2.5 કપ જેટલું પાણી ગરમ થવા માટે રાખ્યું છે. આપણે આમાં ભાતને બાફવાના છે. તો આપણું પાણી એકદમ પરફેક્ટ એવું કૂક થઈ જાય, ગરમ થઈ જાય એટલે આપણે તેમાં જે ચોખા પલાળીને રાખ્યા છે તે આપણે બધા જ ચોખા તેમાં એડ કરી દેવાના છે. તો આ રીતે 2.5 કપ જેટલા પાણીને મેં ગરમ કરી લીધેલું હતું અને પાણી આપણું એકદમ પરફેક્ટ ગરમ હતું, એટલે આપણે આમાં બધા જ ચોખા એડ કરી અને મિક્સ કરી લઈશું અને આને આપણે 5થી 7 મિનિટ માટે કૂક કરી લઈશું. તો 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણા ચોખા એકદમ સારી રીતે કૂક થઈ અને એકદમ સાઈઝમાં ફૂલી અને ડબલ થઈ ગયા છે. તો આ રીતે હું તમને એક દાણો તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે આપણા ચોખાનો દાણો છે તે એકદમ સરસ એવો કૂક થઈ અને વચ્ચેથી આ રીતે તૂટી જાય છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. તો આપણા ચોખા છે તે બફાઈ અને પરફેક્ટ એવા રેડી થઈ ગયા છે. તો આ રીતે કોઈ કાણાવાળી પ્લેટ આ રીતે લઈ લેવાની છે અને તેના નીચે આ રીતે એક બાઉલ રાખી દેવાનું છે અને હવે આપણે બધા જ ચોખાને તેના ઉપર આ રીતે ઠંડા કરી લેવાના છે. તો આ રીતે કાણાવાળી પ્લેટ રાખીશું તો તેમાં રહેલું વધારાનું જે પાણી છે તે બધું જ નીકળી અને અલગ થઈ જશે. તો આ રીતે આપણે બધા જ ચોખાને આ રીતે ઠંડા કરી લેવાના છે. અને 5 સીટી થઈ ગઈ હતી તો આપણે દાળ પણ સારી રીતે આ રીતે બફાઈ ગઈ છે, તો તેને પણ આપણે એક બાઉલમાં આ રીતે લઈ લીધી છે. તો હવે આપણે દાલ ખીચડી બનાવવાનું શરૂ કરીએ. તો દાલ ખીચડી બનાવવા માટે આ રીતે એક પેનમાં આપણે 4થી 5 મોટી ડાંખલી જેટલું તેલ લેવાનું છે. આમાં આપણે વધારે પડતા તેલની જરૂર નહીં પડે. અને હવે આપણે તેલ થોડું ગરમ થવા દઈશું અને આપણું તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં વઘાર માટે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. આનો વઘાર આપણે જીરાથી કરવાનો છે. તો હવે આપણે જીરાને સારી રીતે સતળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું જીરું છે તે ફટાફટ સતરવા માંડ્યું છે. તો હવે આપણે તેમાં 2 સૂકા મરચાં એડ કરી દઈશું અને મરચાંનો કલર થોડો થોડો ચેન્જ થવા દઈશું. તો આ રીતે આપણે મરચાંને થોડી વાર માટે કૂક કરી લેવાના છે. તો મરચાં આપણા થોડા થોડા ચેન્જ થઈ ગયા છે કલરમાં. તો હવે આપણે તેમાં થોડાક મીઠા લીમડાના પાન અને હવે અહીંયા મેં આ રીતે 2 મીડિયમ સાઇઝની કટિંગ કરીને ડુંગળી રાખી છે જાણી જાણી, તે આપણે તેમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે 2 મીડિયમ સાઇઝના ડુંગળીને આ રીતે નાના નાના પીસમાં કટ કરી અને લઈ લીધા છે. તો આને આપણે એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું પહેલાં અને આને આપણે 2 મિનિટ જેવું પહેલાં કૂક થવા દઈશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણે ડુંગળી એકદમ સરસ થોડી થોડી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા 7થી 8 લસણની કળીને મેં નાની નાના પીસમાં કટ કરી અને રાખી છે, તે આપણે એડ કરી દઈશું. અને એક મીડિયમ સાઇઝના મરચાંને પણ કટિંગ કરીને લઈ લીધું છે, તે પણ આપણે એડ કરી દઈશું. અને 1 ઇંચ આદુના ટુકડાને આ રીતે ઝાણું ઝીણું આપણે ચોપ કરી લીધું છે, તે પણ એડ કરી દઈશું. આનાથી તમે ઝીણું ઝીણું ચોપ કરીને પણ એડ કરી શકો છો અને આને એકદમ સરસ પેસ્ટ બનાવી અને તમે આને પણ એડ કરી શકો છો. તો હવે આપણા આદુ મરચાં અને લસણ સારી રીતે કૂક થઈ જાય તે માટે આપણે આને મિક્સ કરી અને આને 4થી 5 મિનિટ માટે સોતે થવા દઈશું. તો 4થી 5 મિનિટમાં જ આપણા બધા જ આદુ મરચાં અને લસણ સારી રીતે કૂક થઈ અને એકદમ સરસ તેનો કલર આવી ગયો છે. તો હવે અહીંયા આ રીતે એક મીડિયમ સાઇઝના ટામેટાને મેં કટિંગ કરીને લઈ લીધું છે, તે આપણે એડ કરી અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. આ રીતે ટામેટા ઉપર આ રીતે મીઠું એડ કરવાથી આપણા ટામેટા છે તે એકદમ ફટાફટ કૂક થઈ અને એકદમ ફટાફટ સોફ્ટ થઈ જાય છે. તો આને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી અને 2થી 3 મિનિટ માટે ટામેટાને કૂક કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે 2થી 3 મિનિટમાં જ આપણા ટામેટાં એકદમ સરસ થોડા થોડા કૂક થઈ અને ટ્રાન્સફર થઈ ગયા છે. તો આ રીતે આપણે આને મિક્સ કરી લઈશું. તો હવે આપણે મસાલામાં તેમાં 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો આપણે આમાં હળદર પાવડર એડ કરવાનો છે. તો હળદર આપણે થોડી ઓછી એડ કરીશું અને 1 ચમચી જેટલો આપણે આમાં ધાણા જીરુંનો પાવડર અને 1/4 ચમચી જેટલું આપણે આમાં ગરમ મસાલો એડ કરીશું. તો હવે આપણે બધા જ મસાલા તેમાં એડ કરી દીધા છે. તો આને સારી રીતે આપણે ડુંગળી સાથે મિક્સ કરી લેવાના છે. તો આ રીતે બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ અને આપણે આને 1 મિનિટ માટે સોતે કરી લઈશું. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા મસાલા સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે જે બાફીને દાળ રાખી છે તે બધી જ દાળ આપણે આમાં એડ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં બધી જ દાળ તેમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે દાળને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને આપણા મસાલાનું ફ્લેવર આપણી દાળમાં આવી જાય એટલા માટે. તો આ રીતે આપણે બધા જ મસાલાને દાળ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે બધા જ મસાલાને દાળ સાથે સારી રીતે મિક્સ કરી લીધું છે અને સારી રીતે આપણે આને કોટ કરી લીધું છે. અને હવે આપણે જે ભાત કોરા કરીને રાખ્યા છે તે બધા જ ભાત હવે આપણે આમાં એડ કરી દેવાના છે. તો આ રીતે આપણે બધા જ ભાત એકદમ સારી રીતે કોરા થઈ ગયા છે. તો આને આપણે એકદમ સરસ આ રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં જ આપણે આ દાલ ખીચડી બનાવી અને તૈયાર કરી દેવાનું છે. મોટા મોટા રેસ્ટોરન્ટમાં આ રીતે જ દાલ ખીચડી બનાવવામાં આવે છે. તો હવે આપણે આ બધા જ ભાતને આપણે આના સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે પાછળથી ભાતને તેમાં એડ કરીશું તો આપણો ભાતનો દાણો છે તે આખો રહેશે અને એકદમ સરસ દાલ ખીચડીનું ટેસ્ટ આપણે એકદમ સરસ આવશે. તો આને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુ એકદમ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આની કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરવા માટે 1 કપ જેટલું પાણી આપણે આમાં એડ કરવાનું છે, જેથી કરીને આપણી ખીચડીનું ફ્લેવર એકદમ સરસ, કન્સિસ્ટન્સી એકદમ સરસ સેટ થઈ જાય. તો હવે આપણે 1 કપ જેટલું પાણી તેમાં એડ કરી દીધું છે. તો આને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમારે જેટલી ઢીલી ખીચડી રાખવી હોય તે પ્રમાણે તમારે તેમાં પાણી એડ કરવાનું રહેશે. અને હા, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ રીતે આપણે બધી જ વસ્તુને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી લીધી છે. તો હવે આપણે આને ઢાંકી અને 5થી 7 મિનિટ જેવું એકદમ ધીમા ગેસની ફ્લેમ પર આપણે આને કૂક થવા દેવાનું છે. તો 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ ધીમા ગેસની ફ્લેમ પર આપણી ખીચડી એકદમ સારી રીતે કૂક થઈ અને એકદમ સરસ સીજી ગઈ છે. તો આને એકદમ સરસ આ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો તો એકદમ રેસ્ટોરન્ટ જેવી આપણી દાલ ખીચડી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. તો છેલ્લે હવે તેમાં કોથમીરના પાન આપણે એડ કરી દઈશું. તો આપણે કોથમીરના પાન એડ કરી દીધા છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને આને એકદમ પરફેક્ટ એવી પહેલાં મિક્સ કરી દઈશું. અને એકદમ રેસ્ટોરન્ટ જેવો આનો સ્વાદ આવે તેના માટે આ રીતે એક વાટકી લઈ અને તેમાં આ રીતે એક ગરમ કોલસો આપણે લઈ લેવાનો છે.
અને હવે આપણે આમાં એકદમ સરસ સ્મોકિંગ આપીશું. તેના માટે આ રીતે કોલસો તેમાં સેન્ટરમાં આ રીતે વાટકીમાં રાખી દેવાનો છે અને હવે તેમાં આ રીતે 1 ચમચી જેટલું તેલ ગરમ કોલસા ઉપર એડ કરવાનું છે. આ રીતે મોટા મોટા રેસ્ટોરન્ટમાં આ રીતે જ દાલ ખીચડી બનાવવામાં આવે છે. તો હવે આપણે આને ઢાંકી અને 2 મિનિટ જેવું આને આપણે સ્મોકિંગ આપી દઈશું, જેથી કરીને આનું ફ્લેવર એકદમ સરસ રેસ્ટોરન્ટ જેવું આવશે. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકણને ખોલી લઈએ અને હવે આપણે આ જે વાટકી છે તેને આપણે અંદરથી લઈ લઈએ. તો આ રીતે સ્મોકિંગ આપવાથી આપણી ખીચડીમાં એકદમ સરસ રેસ્ટોરન્ટ જેવું તેનું ફ્લેવર આવી જાય છે અને સ્વાદ પણ એકદમ સરસ વધી જાય છે. તો હવે છેલ્લે આપણે તેમાં એક લીંબુના રસને તેમાં એડ કરી દેવાનો છે. તો બધી જ વસ્તુ આપણે આમાં પરફેક્ટ જ એડ કરી છે. તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું. તો એકદમ ફટાફટ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં આપણી દાલ ખીચડી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને ગરમા ગરમ સર્વ કરી દેવાનું છે. તો હવે આપણે આને એક બાઉલમાં આ રીતે કાઢી લઈશું અને એકદમ રેસ્ટોરન્ટ જેવો દેખાવ આપવા માટે આપણે આમાં એકદમ સ્પેશિયલ તડકો એડ કરવાના છે. તો આ રીતે આપણે આને પહેલાં સર્વ કરી દીધી છે. તો હવે આપણે આના ઉપર એક સ્પેશિયલ તડકો એડ કરી અને આનું એકદમ સરસ ફ્લેવર વધારી દઈશું. તેના માટે આપણે અહીંયા 1 ચમચી જેટલું તેલ ગરમ થવા રાખ્યું છે અને તેમાં આપણે થોડુંક અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને જીરું આપણું થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 2 સૂકા મરચાં એડ કરી દઈશું અને આને એકદમ સરસ ગરમ થઈ જાય પછી અડધી ચમચી જેટલું આપણે આમાં મરચું એડ કર્યું છે. તે સીન આપણે સ્કીપ થઈ ગઈ છે. તો હવે આ તડકાને ગરમ ગરમ જ આપણે આ ખીચડી ઉપર આ રીતે એડ કરી દેવાનું છે. તો મોટા મોટા રેસ્ટોરન્ટમાં આ રીતે જ દાલ ખીચડીને સર્વ કરવામાં આવે છે. તો આ રીતે એકદમ સરસ તેના ઉપર વઘાર આપણે એડ કરી દીધો છે. તો એકદમ રેસ્ટોરન્ટ જેવી દાલ ખીચડી બની અને તૈયાર છે.